છત્રપતિ શિવાજી મહારાજ ભારત ગૌરવ ટ્રેનથી મહારાષ્ટ્રના ઐતિહાસિક સ્થળોની મુલાકાત શરૂ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ પરથી ખાસ છત્રપતિ શિવાજી મહારાજ ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેનને હરી ઝંડી બતાવી છે. આ પ્રવાસ 351મી છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેક દિવસની ઉજવણી સાથે શરૂ થયો છે. ટ્રેન 6 દિવસના પ્રવાસ દરમિયાન મહારાષ્ટ્રના અનેક ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોને આવરી લેશે, જે શિવાજી મહારાજના જીવન અને વારસાની સાથે જોડાયેલા છે. આ પ્રવાસ દરમિયાન મુસાફરોને રાયગઢ કિલ્લો, શિવનેરી કિલ્લો, પ્રતાપગઢ, પન્હાલા, લાલ મહલ, કસબા ગણપતિ મંદિર અને શિવસૃષ્ટિ થીમ પાર્ક જેવા મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત મળશે. સાથે જ ભીમાશંકર જ્યોતિર્લિંગ અને કોલ્હાપુરનું મહાલક્ષ્મી મંદિર પણ પ્રવાસમાં સામેલ છે. ટ્રેનની તમામ સીટો પ્રથમ જ પ્રવાસ માટે 100% બુક થઈ ગઈ છે અને મુસાફરોમાં મોટાભાગે યુવાનો છે, જે તેમના ઇતિહાસ સાથે જોડાવા ઉત્સુક છે. ભારત ગૌરવ ટ્રેનમાં મુસાફરોને ટ્રેન પ્રવાસ, હોટલમાં રહેવું, શુદ્ધ શાકાહારી ભોજન, સ્થાનિક પરિવહન, દર્શન, ટ્રાવેલ ઇન્સ્યોરન્સ અને એસ્કોર્ટ સર્વિસ જેવી તમામ સુવિધાઓ આપવામાં આવે છે. આ ટ્રેનના દરેક કોચમાં આધુનિક સુવિધાઓ, ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ અને સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ પહેલ ભારતના સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા માટે ભારતીય રેલવે દ્વારા શરૂ કરાયેલા ભારત ગૌરવ ઇનિશિયેટિવનો ભાગ છે. મુખ્યમંત્રી ફડણવીસે જણાવ્યું કે આવી યાત્રાઓથી યુવાનોમાં ઇતિહાસ પ્રત્યે જાગૃતિ વધશે અને દેશના વારસાને નવી પેઢી સુધી પહોંચાડવામાં મદદ મળશે.